બોલો બાપા સીતારામ ની જય. ભગુડા સાયકલ યાત્રાનો છે આજે અમારે ચોથો દિવસ અને પહોંચી ગયા છીએ મિત્રો બગદાણાની અંદર. તમને બધાને ખબર ન હોય તો કહી દઉં, અમે સુરેન્દ્રનગર જિલ્લાના શિરવાણિયા ગામથી કરીએ છીએ ભગુડા સાયકલ યાત્રા અને આજે છે અમારો ચોથો દિવસ અને પહોંચી ગયા છીએ બગદાણાની અંદર. કાલે શિહોર હતા અને આજે પાછા રાત્રે પહોંચ્યા દસ વાગે બગદાણાની અંદર. અને અત્યારમાં જો તમને દર્શન કરાવું એની પહેલા તમને વાત કરી દઉં, અહીંયા ને અમારા ગુજરાતનું સૌથી મોટા મોટું રસોડું કહેવાય ને તો બગદાણાની અંદર. કદાચ ગમે એટલા આ ભક્તો પ્રસાદીનું હોય ને તો પણ અહીં ચોવીસ કલાક ચાલુ જ હોય છે. એટલે ગમે એટલું પબ્લિક હોય ને તો પણ અહીંયા જગ્યા એવડી મોટી છે કે વાત ન પૂછો. અમારા ગુજરાતમાં મોટા મોટું રસોડું હોય ને તો બગદાણા. તો ચાલો તમને એને અત્યારમાં દર્શન કરાવી દો અને કોમેન્ટ કોમેન્ટમાં બધા છે ને બાપા સીતારામ લખવાનું ન ભૂલતા. તો ચાલો તમને અત્યારમાં દર્શન કરી દો ને આપણી આઈડીને યાર ફોલો કરી લેજો, તો એમ કે તમારા ભાઈને યાર સપોર્ટ કરજો થોડોક. તો હાલો તમને હેને દર્શન કરાવી દો.
આહા, તમે ગુરુજી મારા પરમ ઉપકારી. હા ભુવાજી, શિર પર પંજો તમારો, તમે ગુરુજી મારા પરમ ઉપકારી. સદૈદાસ સદૈદાસ, શિર પર પંજો તમારો, ના ભૂ.